અમીરગઢમાં એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. ઠાકોર સમાજના સ્મશાન ગૃહમાં લક્ષ્મણભાઈ લુહારનો મૃતદેહ મળી આવ્યો છે. લક્ષ્મણભાઈની 28 ઓગસ્ટ 2025ના રોજ ગુમ થવાની ફરિયાદ અમીરગઢ પોલીસ મથકે નોંધાઈ હતી. મૃતદેહ વિચિત્ર સ્થિતિમાં મળી આવ્યો છે. નાયલોનની દોરી સાથે માથું લટકેલું હતું, જ્યારે શરીરનો નીચેનો ભાગ જમીન પર પડેલો હતો. પોલીસે તપાસ દરમિયાન મૃતકના ખિસ્સામાંથી મોબાઈલ અને ચાવીઓ મળી આવી હતી. પરિવારજનોએ મૃતદેહની ઓળખ કરી હતી. પ્રાથમિક તપાસમાં એવું પણ જાણવા મળ્યું છે કે જાનવરોએ મૃતદેહને ખેંચીને દૂર લઈ જવાનો પ્રયાસ પણ કર્યો હતો. અમીરગઢ પોલીસે આ મામલે અકસ્માત મોતનો કેસ દાખલ કર્યો છે. જો કે મીડિયામાં હત્યાની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે, પરંતુ હાલ સુધી આ અંગે કોઈ પુરાવા મળ્યા નથી. પોલીસે વિવિધ ટીમો બનાવીને તપાસ પણ શરૂ કરી દીધી છે અને મૃતદેહને પોસ્ટમોર્ટમ કરવામાં આવી રહ્યું છે. આગળની તપાસ ચાલુ છે.
આજરોજ લક્ષ્મણભાઈ ભીખાભાઈ લુહાર, જેની અમીરગઢ પોલીસ સ્ટેશનમાં 24/8/2025ના રોજ ગુમની જાહેરાત દાખલ કરવામાં આવેલી હતી, જે વ્યક્તિની આજરોજ ઠાકોરવાસ ઠાકોર સ્મશાન ગૃહની અંદર નાયલોનની દોરી સાથે એક લટકતી લાશ મળી આવેલી, જેનું માથું નાયલોનની દોરી વડે ગળે ફાંસો ખાધેલી હાલતમાં લટકતું હતું અને ગળાથી નીચેનો બોડીનો ભાગ નીચે પડેલો હતો. આ બોડીને તપાસ કરતા એ બોડીના અંદર એના પેન્ટના ગજવામાંથી મોબાઈલ મળી આવેલો, તેમજ ચાવીઓના ઝુમખા મળી આવેલા, જેથી તેના પરિવારજનોને બોલાવી તપાસ ખાતરી કરતા આ તેમના જે ગુમ થયેલા કુટુંબી ભાઈ છે એની જ છે અને આ ડેડ બોડીને જાનવરો દ્વારા ખેંચી અને દૂર લઈ જવામાં આવેલા નું પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ આવેલ છે. આ અંગે અમીરગઢ પોલીસ સ્ટેશન ખાતે એડી દાખલ કરવામાં આવે છે. મીડિયાની અંદર આ એક હત્યાનો બનાવ હોય એવી સંભાવના સેવાઈ રહી છે, પરંતુ એવો કોઈ પણ પ્રકારનો પુરાવો હાલ મળેલો નથી. આ અંગે પણ પોલીસ વિવિધ ટીમો બનાવી અને તપાસ કરી રહી છે. એડી દાખલ કરી પીએમ માટે આગળની કાર્યવાહી માટે અમીરગઢ પોલીસ તરફથી કાર્યવાહી કરવામાં આવી રહી છે.
પરિવારનો કોઈ આક્ષેપ ખરી આ બાબતમાં?
પરિવારને કોઈ પણ આક્ષેપ અત્યારે કોઈ પણ પ્રકારનો કંઈ જણાવેલું નથી.